આજે શ્રાવણ મહિનાના પહેલા શનિવારે હઠીલા હનુમાનજીને વાઘા ધારણ કરાવવામાં આવ્યા, સાથે જ નાડાછડીના હિંડોળા પણ કરાવવામાં આવ્યા. આજે શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર હોવાથી હઠીલા હનુમાનજીને વાઘા ધારણ કરાવવામાં આવ્યા હતા, સાથે જ નાડાછડીના હિંડોળા પણ કરાવવામાં આવ્યા હતા. શ્રાવણ સુદ બીજને પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ શનિવાર છે, ત્યારે સમગ્ર હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો હનુમાનજીના દર્શન અને પૂજન કરવા માટે એકત્રિત થયા હતા. ત્યારે શહેરના સુરસાગર તળાવ પાસે આવેલા પૌરાણિક હઠીલા હનુમાનજી મંદિર ખાતે હનુમાન દાદાને વાઘા ધારણ કરાવવામાં આવ્યા હતા, સાથે જ નાડાછડીના હિંડોળાના દર્શન ભક્તોએ કર્યા હતા. અહીં રાત્રે હઠીલા હનુમાનજી પરિવાર દ્વારા સુંદરકાંડનું પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન હઠીલા હનુમાનજી મંદિર ખાતે દરરોજ રાત્રે રામધૂન કરવામાં આવશે. આગામી 29મી તારીખને મંગળવારે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ રાત્રે 8 વાગ્યા સુધી અહીં પવિત્ર શ્રાવણ માસમાં દર શનિવારે હનુમાન દાદાને અલગ અલગ વાઘા પહેરાવી તથા હિંડોળા તૈયાર કરવામાં આવશે.
સર્વ ભાવિક ભક્તોને જણાવવાનું કે કાલથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. તે નિમિત્તે આજે શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર છે. તે નિમિત્તે આજે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિરે આજે લાલ નાળાછડીથી દાદાના હિંડોળો કરવામાં આવ્યો છે તથા વાઘા પહેરાવવામાં આવ્યા છે તથા આજે રાતે 8:30 કલાકે શ્રી હઠીલા હનુમાન પરિવાર દ્વારા સુંદરકાંડના પાઠનું બી અમે આયોજન કર્યું છે. અને આ જે હિંડોળા છે, જે આ શ્રાવણ મહિનાના 5 શનિવાર છે, 5 શનિવારે અલગ અલગ હિંડોળા કરવામાં આવશે તથા મંગળવારે બી દાદાને વાઘા પહેરાવવામાં આવશે. અને તારીખ 29ના રોજ આ મંગળવારના અમે અંકુરના દર્શન બી રાખેલા છે, તો આનો બી તમારે દર્શનનો લાભ લેવા વિનંતી. તથા આખો શ્રાવણ મહિના નિમિત્તે અમારો વર્ષોની પરંપરાગત રીતે આવતી અમે રાતે 8:30થી 9:30 કલાકે શ્રીરામ જયરામ જય જયરામની ધૂનનું બી અમે આયોજન કરેલું જ છે, તેનો બી લાભ લેવા વિનંતી. જય સિયારામ.